જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર. દ્વારકેશ Astrologyના આ નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. બે હજાર પચીસના પહેલાં થનારા ચંદ્રગ્રહણ વિશે આજે વાત કરશું. કઈ કઈ રાશિને ફાયદો થશે આવો જાણીએ, અને છેલ્લે આપણે બાર રાશિઓને આ ગ્રહણની શું અસર થશે તેનું ટૂંકમાં ફળ જાણશું. તો આ વિડીયોમાં બન્યા રહેજો. આવો વિડીયોમાં આગળ વધીએ. વર્ષો બાદ હોળી પર બનશે સૂર્ય ગોચર ચંદ્રગ્રહણનો યોગ. આ ત્રણ રાશિના જાતકોનું ચમકશે કિસ્મત, અચાનક થશે ઘણા બધા ધનલાભ. વૈદિક શાસ્ત્ર જ્યોતિષશાસ્ત્ર અનુસાર વર્ષો પછી હોળીના દિવસે સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણ એક સાથે થવા જઈ રહ્યું છે, જે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહોનું ગોચર અને ગ્રહણ એક સાથે યોગ્ય સમયે થાય છે, જેની અસર માનવ જીવન તેમજ દેશ અને દુનિયા ઉપર જોવા મળશે. તમને જણાવી દઈએ કે આ વર્ષે હોળીના દિવસે એટલે કે ચૌદ માર્ચે ચંદ્રગ્રહણ થવાનું છે, જ્યારે આ દિવસે ગ્રહોના રાજા સૂર્ય ભગવાન મીન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં હોળીના દિવસે ચંદ્રગ્રહણ અને સૂર્ય ગોચરનો સંયોગ એક સાથે બનવા જઈ રહ્યો છે, જેના કારણે કેટલીક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. આ ઉપરાંત આ રાશિના જાતકો માટે અચાનક આર્થિક લાભ અને પ્રગતિની શક્યતાઓ છે. આ ત્રણ રાશિઓના જાતકોને અપાર ખુશીઓ મળશે. આપને જણાવી દઈએ, હવે આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ પર આશીર્વાદ વરસાવવાના છે. આ સમય એવા લોકો માટે રાહત અને નવી ખુશીઓ લઈને આવી રહ્યો છે જેમના જીવનમાં અત્યાર સુધી સાઢે સાતી ચાલી રહી હતી. તેમના જીવનમાંથી બધી સમસ્યાઓ અને દુઃખ દૂર થવાના છે. હવે આ ત્રણ રાશિના જાતકો જીવનમાં ખૂબ ખુશીઓ આવવાની છે. દરેક મુશ્કેલીઓ દૂર થશે અને ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. મિત્રો, જ્યારે સૂર્યદેવ કોઈ પણ વ્યક્તિ પર વિશેષ આશીર્વાદ વરસાવે ત્યારે તેના જીવનમાં પ્રગતિ, સફળતા અને સમૃદ્ધિ આપમેળે વધવા લાગે છે. આ વિડીયોમાં આપણે તે ત્રણ રાશિઓ વિશે વિગતવાર ચર્ચા કરીશું, તો આ વિડીયોને અંત સુધી ચોક્કસ જોજો, કારણ કે જો તમારી રાશિ તેમાં સામેલ છે તો આ તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. તેથી સકારાત્મક ઉર્જા સાથે આવતા શુભ સમયનું આપણે સ્વાગત કરીએ. તો ચાલો વાત કરીએ એ ત્રણ ખૂબ જ ભાગ્યશાળી રાશિઓ.
જેને સૂર્ય મહારાજનો આશીર્વાદ મળવાનો છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઈક કરજો, કમેન્ટમાં જય શનિદેવ મહારાજ અથવા તો સૂર્યનારાયણ મહારાજની કૃપા આપ સૌને મળે એવા માટે સૂર્યનારાયણાય નમઃ લખજો. આપણે બધા જાણીએ છીએ કે હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. આમાંથી એક ખૂબ જ શક્તિશાળી અને ન્યાયી દેવતા છે ભગવાન સૂર્યદેવ. સૂર્યદેવ માત્ર દંડ આપનારા દેવતા નથી, પણ ધર્મ અને સત્યના પણ રક્ષક છે અને વિશ્વમાં સંતુલન જાળવવા માટે સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા પણ ભજવે છે. તમે જાણો છો, સૂર્યદેવ ફક્ત તે લોકોને જ સજા કરે છે જે દુષ્ટતાના માર્ગ પર ચાલે છે. સત્ય, પ્રામાણિકતા અને મહેનતના માર્ગ પર ચાલનારા માટે સૂર્યદેવ વરદાનથી ઓછા નથી. જ્યારે તેમની કૃપા કોઈ પર વરસે ત્યારે તે વ્યક્તિ ગરીબીમાંથી પણ ઉભરી શકે છે અને સમૃદ્ધિની ઊંચાઈઓ સુધી પહોંચી શકે છે. શનિદેવ પણ ફક્ત કર્મનો જ હિસાબ નથી રાખતા, પણ જે લોકો સાચા મનથી તેમની પૂજા કરે અને સારા કાર્યોમાં વ્યસ્ત રહે તેઓને ખાસ આશીર્વાદ ભગવાન શનિદેવ આપે છે. જે વ્યક્તિ પર શનિદેવની કૃપા હોય, જે વ્યક્તિ પર સૂર્યદેવની કૃપા હોય, તેના જીવનમાંથી દરેક અવરોધ, દરેક સંકટ આપમેળે દૂર થાય છે અને તેને ધન પ્રાપ્ત થાય છે. વ્યક્તિને માન અને સફળતાના એવા આશીર્વાદ મળે છે જેની તેને ક્યારે પણ કલ્પના જ ન કરી શકી હોય. તો મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ખુશી આવે, સફળતા અને અવરોધો દૂર થાય, તો સાચા મનથી સૂર્યદેવની પૂજા કરો, ગરીબો અને જરૂરિયાતમંદોને મદદ કરો અને હંમેશા તમારા કાર્ય શુદ્ધ રાખો. તો ચાલો જાણીએ હવે કે આ ત્રણ રાશિઓ કઈ છે જેમને સૂર્યદેવના ખાસ આશીર્વાદ મળવાના છે. તો નંબર એક ઉપર છે મિથુન રાશિ. સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણ આ રાશિના જાતકો માટે ફાયદાકારક સાબિત થશે, કારણ કે સૂર્ય ભગવાન આ રાશિથી કર્મગ્રહમાં જવાના છે, કર્મભુવનમાં જવાના છે. તેથી આ સમય વ્યાપારીઓ અને નોકરી શોધનારાઓ માટે શુભ રહેશે. નવી નોકરી, પ્રમોશન અને બિઝનેસમાં સફળતાની તકો મળશે. આ સમયે વ્યાપારીઓને સારો નફો મળશે. તમે તમારા વ્યવસાયને પણ વિસ્તારી શકો છો. મિથુન રાશિ માટે વર્ષો બાદ હોળીના પાવન દિવસે બનનાર સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણનો યોગ ખૂબ જ ખાસ અને શુભ ફળદાયી બનશે. વૈદિક જ્યોતિષ અનુસાર આ બે વિશિષ્ટ ગ્રહીય યોગોનું મિથુન રાશિના જાતકોના જીવન પર ઊંડો પ્રભાવ પડશે. આ યુગમના કારણે મિથુન રાશિને અચાનક ધનલાભ પણ થશે. જીવનમાં ઘણી તકો અને સફળતાના માર્ગો ખુલે છે. જૂના રોકાણોથી પ્રોફિટ અને નવા રોકાણ કરવું પણ લાભકારી રહેશે. જે નોકરીમાં છે તેમના માટે આ યોગ સન્માન લાવનારો છે. જેમણે વ્યવસાયમાં વધુ પ્રગતિના સપના જોતા હતા એમના માટે આ શુભ સમય છે, કારણ કે નવા પ્રોજેક્ટ અથવા ભાગીદારીમાં ફાયદા મળવાની શક્યતા વધારે છે.
આ ગ્રહણના સમયગાળામાં મિથુન રાશિના જાતકો માટે ભૌતિક તેમજ આધ્યાત્મિક ઉન્નતિનો સમય છે. યુગમ માનસિક શાંતિ લાવશે અને જાતકોના જીવનમાં સંતુલન અને સમૃદ્ધિ ભરી દેશે. પરિવારમાં નવી ખુશીઓ આવશે, સંબંધોમાં મીઠાશ વધશે અને મિથુન જાતકોના દાંપત્ય જીવનમાં નવી તાજગી અને ઉત્સાહ પ્રસરશે. પ્રેમ સંબંધોમાં પણ આ સમય પરિપૂર્ણતા લાવશે. ગ્રહણ અને ગોચરના આ યોગથી મિથુન જાતકોને ત્રાટકતા પડકારોને શક્ય તેટલા સરળતાથી દૂર કરવા માટે બળ અને આત્મવિશ્વાસ પણ મળશે. મિથુન જાતકો માટે આ સમય જીવનમાં નવી દિશાઓ શોધવાની તક છે, જ્યાં તેમને સમૃદ્ધિ અને શાંતિનો અનુભવ થશે. આ શ્રેષ્ઠતાને પૂર્ણ કરવા માટે મિથુન જાતકોને ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિમાં સામેલ થવું જોઈએ. દાન, જપ અને ધ્યાન જીવનના શ્રેષ્ઠ પરિણામો મેળવવામાં મદદરૂપ થશે. હવે આવે છે બીજી રાશિ, વૃષભ રાશિ. સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણ આ રાશિના જાતકો માટે અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે સૂર્ય ભગવાન તમારી કુંડળીમાં ગોચર કરવાના છે. તેથી આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકશે. તમે કોઈ મોટા પ્રોજેક્ટનો હિસ્સો બનશો. વ્યવસાયમાં નવા ગ્રાહકો અને ભાગીદારીની તકો પણ મળી રહેશે. રોકાણથી લાભ મળવાની સંભાવના છે. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારી ઈચ્છાઓ પણ પૂર્ણ થશે. જીવનમાં સંતુલન લાવવા માટે આ સમય આધારશિલા બનશે. મનોવિજ્ઞાન અને ચિંતનમાં મજબૂતી લાવશે, જે મોટી મુશ્કેલીઓનો સામનો કરવાનું બળ આપશે. પરિવારમાં શાંતિ અને ખુશીનો માહોલ રહેશે અને દાંપત્ય જીવનમાં નવી ઉર્જા ભળશે. પ્રેમ સંબંધોમાં મીઠાશ વધશે અને નવા સંબંધો માટે પણ આ સમય શ્રેષ્ઠ રહેશે. પોતાના જીવનમાં સકારાત્મકતા જાળવવી મહત્વપૂર્ણ રહેશે. ગ્રહણના દિવસોમાં મંત્ર જાપ, યોગ ધ્યાન વૃષભ રાશિના જાતકો માટે ખાસ લાભદાયી બનશે, જે જીવનમાં નવી ઉન્નતિ અને સફળતા પણ લાવશે. ગ્રહણના આ યોગ સાથે વૃષભ જાતકોને તેમના જીવનમાં મહત્વપૂર્ણ નિર્ણયો લેવાની તક મળશે, જે જીવન માટે ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ શકે છે. આ સિવાય વૃષભના જાતકો માટે આ સમય આરોગ્યમાં સુધારો લાવશે. ખાસ કરીને જો શારીરિક અથવા માનસિક તણાવનો અનુભવ કોઈ થઈ રહ્યો હોય તો તેમાંથી પણ મુક્તિ મળશે. જીવનના આ ખાસ ક્ષણને શ્રેષ્ઠ બનાવવા માટે દાન અને ધર્મ કરવા. ત્રીજી રાશિ છે કર્ક રાશિ. સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણ આ રાશિના જાતકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે સૂર્ય ભગવાન આ રાશિથી ભાગ્ય સ્થાનમાં ગોચર કરવાના છે. તેથી આ સમયે ભાગ્ય તમારા પક્ષમાં હોઈ શકે છે. તેમજ આ સમય દરમિયાન તમે આધ્યાત્મિક પ્રગતિનો પણ અનુભવ કરશો. તમારું વ્યક્તિત્વ અસરકારક રહેશે અને લોકો તમારા તરફ આકર્ષિત થશે. વિવાહિત લોકોને વૈવાહિક સુખ મળશે, તેનાથી પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે.
આ સમયે તમે દેશ અને વિદેશની યાત્રા કરી શકો છો. તેમજ આ સમયે તમારું કાર્ય પૂર્ણ થશે. તમે બેરોજગાર લોકોને નવી નોકરીની તકો મળી શકે છે. ધનલાભના યોગ પ્રબળ બનશે. આ યોગનો સૌથી મોટો લાભ તેમની આર્થિક સ્થિતિમાં આકસ્મિક સુધારો લાવશે. કર્ક જાતકો માટે આ સમય પરિવાર સાથે જોડાણ મજબૂત બનાવવાનો છે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમર્પણ વધશે અને પ્રેમ સંબંધોમાં મીઠાશ પણ વધશે. આ સમય દરમિયાન કર્ક જાતકો તેમના જીવનસાથી અથવા નજીકના સંબંધોમાં નવી ઉર્જાનો અનુભવ કરશે. આ ઉપરાંત આ યુગમ આરોગ્યમાં સુધારો પણ લાવશે. આ ગ્રહણનો પ્રભાવ કાર્યક્ષેત્ર અને શીખવા માટે નવા પથ પ્રાપ્ત કરાવશે. નવેસરથી શીખવા માટે ઉત્સાહિત કરનાર આ સમય તેમને નવી કૌશલ્ય તેમજ આત્મવિશ્વાસ વધારશે. કર્ક રાશિના જાતકોને આ સમયે આર્થિક વ્યવહારોમાં સાવધાની રાખવી જોઈએ અને લાંબા ગાળાના પ્રોજેક્ટ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. ગ્રહણના દિવસે પૂજા પાઠ, મંત્ર જાપ અને ધ્યાન કરવાથી શુભ પરિણામો મળશે. ગરીબોને દાન કરવું અને અન્ય લોકોને મદદ કરવી પણ શુભતાને વધારશે. આ ખાસ યુગમ કર્ક રાશિના જાતકો માટે પ્રગતિના દરવાજા ખોલનારું છે, જેમાં નવી તકો, વિશેષ સફળતા અને શાંતિ સાથે નવા શિખરો પર પહોંચવાની શક્યતાઓ સામેલ છે. આવો હવે અન્ય જે બાર રાશિઓ છે એનો સંક્ષિપ્તમાં આ ચંદ્રગ્રહણનો શું પ્રભાવ છે એ જાણીએ. મેષ રાશિ પર સૌથી પહેલાં તમે માનસિક થાક અનુભવી શકશો. હિંસક વિચારો તમારા મનને અસર કરી શકે છે. તમે કામ પર ખૂબ સારું પ્રદર્શન કરશો, પણ આગામી ત્રણ મહિના દરમિયાન પેશાબ સંબંધિત વિકૃતિઓ તમને પરેશાન કરી શકે છે, રોગ પરેશાન કરી શકે છે. વાહન ચલાવતી વખતે તમારે સાવધાન રહેવું જોઈએ. વૃષભ રાશિ, તમે તમારા પ્રેમ સંબંધોમાં ભાવનાત્મક પરેશાની અનુભવી શકો છો. તમારે તમારા વિરોધીઓથી સાવધાન રહેવું જોઈએ. તમે ઉચ્ચ શિક્ષણમાં સારું પ્રદર્શન કરશો. તમે સમજદારીભર્યા નિર્ણયો લઈ શકો છો. કાર્યસ્થળ પર તમે કોઈ રચનાત્મક કાર્ય કરશો. મિથુન રાશિ, વેપારમાં પ્રગતિની તકો મળશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આ ગ્રહણ સાનુકૂળ રહેશે. તમારી માતાના સ્વાસ્થ્યને લઈને કેટલીક સમસ્યાઓ આવી શકે છે. તમારી આર્થિક સ્થિતિ પણ ઘણી સારી રહેશે. કર્ક રાશિ, યાત્રાથી તમને મોટો ફાયદો મળી શકે છે. વેપારમાં તમને ઉત્તમ પરિણામો મળશે. અગાઉ કરેલી મહેનતનું તમને સાનુકૂળ પરિણામ મળશે. આ ચંદ્રગ્રહણ તમને ઘણી માનસિક શક્તિ આપી શકે છે. માતૃત્વના લોકો સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખો. સિંહ રાશિ, દેખાડો અને દેખાવ ટાળવાનો પ્રયાસ કરો.
તમને તમારા મિત્રોથી મદદ મળી શકે છે. નોકરીમાં પગાર વધારાથી તમે પ્રસન્ન થશો. તમારી સામાજિક પ્રતિષ્ઠાને નુકસાન થઈ શકે છે. આ સમયે તમારે ધીરજ રાખવાની જરૂર છે. કન્યા રાશિ ઉપર ચંદ્રગ્રહણ તમારી રાશિમાં જ થઈ રહ્યું છે. તમારે આગામી કેટલાક મહિનાઓ સુધી સાવધાન રહેવું જોઈએ. તમારા વૈવાહિક સંબંધો તણાવપૂર્ણ હોઈ શકે છે. તમારા ગુસ્સાને કારણે લોકો તમારાથી દૂર થઈ શકે છે. તમારા સ્વભાવમાં આક્રમકતાને આવવા જ ન દો. તુલા રાશિ. જીવનસાથીના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. લાંબા અંતરની યાત્રા તમારા માટે લાભકારક, ફાયદાકારક રહેશે. તમને સ્વાસ્થ્ય સંબંધિત સંબંધ સમસ્યાઓથી છુટકારો મળી શકે છે. પૈસા બચાવવા માટે તમારે વિશેષ પ્રયત્નો કરવા જોઈએ. ઉચ્ચ શિક્ષણમાં તમને સારું પરિણામ મળશે. વૃશ્ચિક રાશિ. સામાજિક જીવન સાથે જોડાયેલા લોકો માટે ગ્રહણ અનુકૂળ રહેશે જ નહીં. નકારાત્મક લોકો સાથે નજીકના સંબંધો જ ન રાખો. તમે તમારા બાળકો વિશે થોડી ચિંતિત રહી શકો છો. વિવાદિત બાબતોનું પરિણામ તમારા પક્ષમાં આવશે. ધનરાશિ. તમારે તમારા કેરિયરમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે. પૈસાને લઈને તમે ચિંતા અનુભવશો. તમે આવકના નવા સ્ત્રોતને વિકસાવવાનો પ્રયાસ કરશો. સત્તાવાળા લોકો સાથે વધારે વિવાદ ન કરો અને પિત્ત રોગ સંબંધિત સમસ્યાઓ વધી શકે છે, તો ધ્યાન રાખજો. મકર રાશિ. તમારા પિતાનું સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખજો. જો તમે કોઈ રોગથી પીડિત છો તો દવાઓ પ્રત્યેક ક્યારે પણ બેદરકાર ન રહો. મુસાફરી દરમિયાન તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ધાર્મિક કાર્યોમાં તમારી ભાગીદારી વધશે. કુંભ રાશિ. તમારે તમારી માનસિકતા બદલવી પડશે. તમને અકસ્માતો થવાના યોગ છે. નોકરી કરવાવાળાઓ તેમની નોકરી લઈને ચિંતિત થશે. તમને તમારા પગમાં ઈજા થઈ શકે છે, તો ધ્યાન રાખજો. તમે તમારી સિદ્ધિઓથી ઓછા સંતુષ્ટ થશો. અને મીન રાશિ. તમે વ્યવસાયમાં નવું કંઈક કરવાનો પ્રયાસ કરી શકો છો. તમારા સહકર્મીઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધ રાખો. લોકો તમારા દયાળુ સ્વભાવનો દુરુપયોગ કરશે. તમે તમારા વિરોધીઓ પર વિજય મેળવશો. પૈસા બચાવવાનો પ્રયત્ન કરો. અહીં આપેલી માહિતી વિવિધ પુસ્તકો, જ્યોતિષ માન્યતાઓ, સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. Dwarkesh Astrology આમની પુષ્ટિ કરતું નથી. તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી સૂર્યદેવની મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. આપનો દિવસ ખૂબ સારો રહે. જય શ્રી કૃષ્ણ. જય દ્વારકાધીશ. મહાદેવ હર.